તો મિત્રો, હું છું વડોદરાથી વિપુલ અને જેમ કે તમે વિડીયોનું ટાઇટલ અને થંબનેલ જોઈ લીધું, આજે આપણે જઈ રહ્યા છીએ Kotna Beach, જે વડોદરાની ફેમસ જગ્યા છે. મને હાલમાં જ ખબર પડી કે વડોદરામાં આવી પણ કંઈ જગ્યા છે, તો હું એ વિચાર્યું કે કેમ ના આના પર એક વિડીયો બનાવી દઉં. અને દોસ્તો, જેમ કે તમને ખબર છે કે હું મારી વડોદરાની આ ચેનલ પર જે છે વડોદરાની અવનવી અને અદ્ભુત જગ્યાઓને એક્સપ્લોર કરી રહ્યો છું, તો તમારે મને સપોર્ટ કરવાનો રહેશે. અને આ જે જગ્યા છે Kotna Beach, એ સિંધરોટથી આગળ આવેલી છે અને વાતાવરણ હમણાં કંઈક એવું થઈ રહ્યું છે કે વરસાદ આવવાની તૈયારી છે. તો હાલમાં જે છે અમારે નીકળવું પડશે Kotna Beach માટે. અને તમને જણાવી દઉં કે જો રસ્તામાં વરસાદ પડ્યો તો સૌ પ્રથમ જો આપણે સિંધરોટ ચેકડેમની મુલાકાત લઈશું અને ત્યાર પછી Kotna Beach જઈશું. અને રસ્તામાં વરસાદ ના રહ્યો તો આપણે સીધા Kotna Beach જઈશું, કેમ કે બીચ ઉપર વરસાદથી બચવા માટે કોઈ જગ્યા નહીં હોય, પરંતુ સિંધરોટ ચેકડેમ પર આપણે જે છે વરસાદથી બચી શકીશું. તો દોસ્તો, વરસાદ જે છે આવવાની તૈયારી છે, તો ચાલો આપણે ટાઈમને વેસ્ટ કર્યા વગર જઈએ Kotna Beach. તો મિત્રો, સફરની શરૂઆત થઈ ગઈ છે, વાતાવરણ પણ સરસ છે અને આપણે જ્યાં જઈ રહ્યા છે એ જગ્યાએ આપણે હોઈએ તો આવું જ કંઈ વાતાવરણ હોવું ખૂબ જ જરૂરી છે, તો જ ત્યાંનો અનુભવ આપણા માટે યાદગાર બની જાય. તો મિત્રો, રસ્તો સિંધરોટ ચેકડેમ સુધી તો એનો એ જ રહેશે અને મને લાગે છે કે વડોદરાની પબ્લિકે સિંધરોટ ચેકડેમનો રસ્તો તો જોયો જ હશે. અને જેમ આપણી વાત થઈ એમ જો વરસાદ રાજાનું આગમન થશે તો આપણે બચાવમાં સિંધરોટ જઈશું અને વરસાદ બંધ રહેશે તો આપણે kotna beach તરફ પ્રસ્થાન કરીશું. તો મારા અનુમાન અનુસાર વરસાદને આવવાનું જ હતું, એનો મતલબ કે જો સિંધરોટ ચેકડેમ આવતા સુધી વરસાદ બંધ ન થાય તો આપણે સિંધરોટની મુલાકાત અવશ્ય લેવી. જો તમે સિંધરોટનો નજારો આવા મોસમમાં જોવા માંગતા હોવ તો વિડીયો ફાસ્ટ ફોરવર્ડ એટલે કે ભગાયા વગર જુઓ. બાકી Kotna Beach તો આપણે જઈ જ રહ્યા છીએ. અને આપ જોઈ શકો તો તેમ નટુભાઈ સર્કલથી સીધા સેવાસી ગામથી સીધા સીધા આપણે આવીશું તો આપણને આ ચાર રસ્તા જોવા મળશે, જ્યાં આ પરદેશ પાર્સલ સેવાનું બોર્ડ છે, જ્યાંથી આપણે જમણી તરફ વળવાનું રહેશે. અને દોસ્તો, તમે જોઈ શકો છો તેમ વરસાદ ચાલુ છે, એનો મતલબ કે આપણે સિંધરોટ જવું જ પડશે. આપ જોઈ શકો છો રસ્તામાં આપને જે છે આ પ્રકારનું એક બ્લુ કલરનું બોર્ડ જોવા મળશે, જ્યાં લખ્યું છે કે સિંધરોટ ચેકડેમ માટે નીચેનો સર્વિસ રોડ પર જાઓ. અને હું તમને જણાવી દઉં કે એની જમણી તરફનો જે રસ્તો છે આપણાને Kotna Beach લઈ જશે. તો હમણાં તો આપણે જઈ રહ્યા છીએ સિંધરોટ ચેકડેમ, તો જઈએ. હાલના આવા અદ્ભુત વાતાવરણમાં સિંધરોટનો નજારો કેવો છે આપણને જોવાનો ગમશે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સિંધરોટના પાર્કિંગ એરિયામાં, તો આપણે અહીં ગાડી પાર્ક કરીશું.
મિત્રો, વરસાદ ઓછો થયો છે પણ હજી ચાલુ જ છે. તો આપણે અહીં પાર્કિંગના પૈસા ચૂકવીશું, ઓબ્વિયસલી ચૂકવવા જ પડશે. હા, જુઓ આવા વરસાદી વાતાવરણ પણ પાર્કિંગમાં કેટલી બધી ગાડીઓ છે. કેવું પડે હા વડોદરાની પબ્લિક, હા મારું વડોદરા, હા હા વડોદરાની મોજ. હા મિત્રો, આડા દિવસે તો સિંધરોટની મુલાકાત ઘણીવાર લીધી, પરંતુ આવા મોસમમાં જોઈએ અહીંનો નજારો કેવો છે. તો મિત્રો તમે જોઈ શકો છો. અને અહીંનો જે છે આહલાદક નજારો જોવા માટે આપણે અહીંથી ઉપર જઈશું. તો અહીંથી ઉપર જઈને આપણે જે છે એનો નજારો જોઈએ. તો તમે જોઈ શકો છો અહીં વરસાદના લીધે બધું ભીનું છે, તો ધ્યાનથી અહીં ઉપર જવું પડશે. તો અહીં ઉપર ગયા પછી આપણે અહીંનો નજારો જોઈ શકીએ છીએ. આ હા હા, વાહ કુદરત, શું નજારો છે. ઈચ્છા તો છે કે ડેમમાં જઈને જે લોકો છે એમની જેમ નહાઈએ, મસ્તી કરીએ આ લોકોની જેમ, પણ પ્રસ્થાન જરૂરી છે કોટના બીચ નામની મંઝિલ માટે. તો હવે મારે જે છે થોડા જ સમયમાં સિંધરોટને બાય બાય કહેવું પડશે. તો હવે બાય બાય સિંધરોટ. હવે આપણે ગાડી જે છે પાર્કિંગમાંથી કાઢીશું અને સમય બગાડ્યા વગર જઈશું આપણી મંજિલ કોટના તરફ. તો મિત્રો અમે અહીંથી નીકળી ચૂક્યા છે અને આવતા સમયે આપણે જે બોર્ડ જોયું હતું બ્લુ કલરનું, એની જમણી બાજુનો જે રસ્તો છે એ સીધો જાય છે કોટના બીચ તરફ. અહીં આપ જોઈ શકો છો આ જે બોર્ડ છે એની જે રાઈટ સાઈડવાળો જે રસ્તો છે એ કોટના બીચ તરફ જાય છે. તો આપણે અહીંથી સીધા પ્રયાણ કરીશું. તો મિત્રો અહીં થોડે આગળ જતાં તમને ડાબી બાજુ F1 car racing track દેખાશે. આપણે એ જ રસ્તે સીધા સીધા આવીશું તો આપણને આગળ જે છે એક ચાર રસ્તા દેખાશે, આ અનગઢ ચોકડીવાળા. તો આપણે અહીંથી સીધા સીધા જ જવાનું છે. તો અહીંથી આપણે જે છે સીધા સીધા જઈશું તો આપણને જે છે કોટના ગામ તરફનો રસ્તો મળશે. તો આપણે અહીંથી સીધો જ રસ્તો પકડી રાખીશું અને તમે જેમ આગળ જશો તેમ તમને ડાબી બાજુ આ જય મહોણીમાવાળું બોર્ડ દેખાશે. તો સમજવું કે તમારી જે મંજિલ છે એ હવે નજીક આવી ગઈ છે. તો એની આગળ જ તમને આ દુકાન દેખાશે, આપ જોઈ શકો છો. ત્યાં એક બોર્ડ દેખાશે કોટના 0 કિલોમીટર. ત્યાંથી તમારે ડાબી બાજુ વળી જવાનું છે અને આ આપણે કોટના ગામમાં એન્ટર થઈ ગયા અને આ ગામના છેડે છે કોટના બીચ. ઓકે, તો મને જે છે આ ગામમાં જે લીલોતરી છે જોવાનું ઘણું મને આનંદ આવ્યો. અને આગળ જ તમને એક ઢાળ દેખાશે, આપ જોઈ શકો છો આ ઢાળ આવી ગયો. એનો મતલબ તમારે સમજવું કે તમારી જે મંજિલ છે કોટના બીચ એ નજીક છે.
અને આજે બુધવાર છે અને સાંજના 6 વાગ્યા છે, તો પબ્લિક ઓછી રહેશે, કેમ કે ઉપરથી વરસાદ પણ પડ્યો છે. તો જોઈશું અહીં કેટલી પબ્લિક છે. અહીં આડા દિવસે ઘણી પબ્લિક હોય છે. આજે હું તમને બતાવીશ રવિવારે એનો માહોલ કેવો હોય છે. હા, તો મિત્રો અહીંનો શું નજારો છે તમે જોઈ શકો છો. અને અહીંથી આપણે જે છે સર્વપ્રથમ ડાબી બાજુ આપણી ગાડી જે છે, આપ જોઈ શકો છો આ ગાડીઓ પડી છે, આ ફેમિલી, ત્યાં આપણે ઊભી રાખીશું, થોડી ફોટોગ્રાફી કરીશું, અહીંનો નજારો જોઈશું, ત્યાર પછી આગળના રસ્તે જઈશું. કેમ કે આ જે છે સ્ટાર્ટિંગનો એરિયા છે, તો જે કાયાકિંગ અને બોટિંગ વગેરે છે એ આગળના રસ્તે થાય છે. તો અહીં ઊભા રહીને આપણે પહેલાં જે છે 2-3 થોડા ફોટા ક્લિક કરી લઈશું. તો દોસ્તો અહીં ઘણા લોકો જે છે ફોટોગ્રાફી કરવા, વિડીયોગ્રાફી કરવા પણ આવે છે. તો આપ જોઈ શકો છો આના કરતાં આગળ જે છે સારું લોકેશન અને કમ્ફર્ટેબલ સ્પેસ છે. તો અહીંનું લોકેશન જે છે ત્યાં કરતાં જે છે સિંધરોટ કરતાં થોડું સારું છે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે. તો આપણે જે છે આગળના જે લોકેશન છે ત્યાં જઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંનું જે લોકેશન છે એ ત્યાં કરતાં વધુ સારું છે અને કમ્ફર્ટેબલ છે અને ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે પણ સારું છે. અહીં લોકો જે છે કાયાકિંગ અને જેટસ્કી લઈને પણ આવે છે. તો આપણે બહાર આવીને સૂર્યાસ્ત થતાં પહેલાં અહીંનો લાવો લઈશું. તો અહીંથી આપણે બહાર આવી જઈશું. તો મિત્રો આપણે પહેલાં જે ગાડી ઊભી રાખી હતી ત્યાં કરતાં અહીં પબ્લિક પણ થોડી વધારે છે અને સાંજના 6 વાગ્યા હોવા છતાં અને આજે બુધવાર છે તેમ છતાં વરસાદ રોકાયો છે અને વાતાવરણ પણ સરસ છે, તો પણ અહીં જે પબ્લિક છે એ મારી ધારણા કરતાં તો થોડી વધારે જ છે. તો મિત્રો અહીં રવિવારે કેવો માહોલ હોય છે એવું તમને બતાવી દઈશ. તો મિત્રો અહીં રવિવારે કેવો માહોલ હોય છે એ તમને બતાવું. જુઓ પબ્લિક, અહીં તો જાણે મેળો જ જામે છે. રવિવારે તથા શનિવારે લોકો વીકેન્ડ મનાવવા અહીં આવે છે. અને અહીં હું તમને બતાવી દઉં કે શનિ રવિવારે તમને કંઈક આવું પણ જોવા મળે છે. તમે જોઈ શકો છો અહીં લોકો કાયાકિંગ અને જેટસ્કી લઈને પણ અહીં મજા લે છે. પણ હું જેમ કીધું તેમ આજના સાંજના 6 વાગ્યા છે, બુધવાર છે, તો આ રીતે જ પાણીમાં દેડકા કુદાવીને અમારે તો મજા લેવી પડશે.
મિત્રો, વિચાર્યું હતું કે અહીં કાયાકિંગ કરીશું, પરંતુ તમે જોઈ શકો છો તેમ અહીં નાના બાળકો જે છે એ અમારો વારો જ નહીં આવવા દે અને એમનું મન ભરાશે અને અમારો વારો આવશે ત્યાં તો અંધારું ઘોર થઈ જશે. તો આજે તો કોટનામાં મજા કરતી પબ્લિકને જોઈને જ અમારે મજા કરવી પડશે અને આવું આહલાદક વાતાવરણ માનીને જ અમારે પણ ખુશ થવું પડશે. તો મિત્રો, અંધારું થવાની તૈયારીમાં છે, તો થોડી જ વારમાં અમે અહીંથી નીકળીશું અને હું તમને પ્રિફર કરીશ કે શનિ રવિવારે અહીં ખાસ મેળા જેવું હોય છે, તો શનિ રવિવારે આવો. તો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને તમે એવું ઈચ્છતા હોય કે હું વડોદરાની કોઈ જગ્યાને એક્સપ્લોર કરું તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પણ જણાવી શકો છો કે તમે વડોદરાની આ જગ્યાને એક્સપ્લોર કરો તો હું એ જગ્યા ઉપર જઈશ, તેને એક્સપ્લોર કરીશ અને તમારી કોમેન્ટ સાથે કે આ જે કોમેન્ટ પિક કરીને હું એ આ જગ્યાને એક્સપ્લોર કરી છે. તો મિત્રો, ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. પોતાનું ધ્યાન રાખજો.
તો દોસ્તો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને તમે મારી સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ વાત કરી શકો છો. હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મારું ઇન્સ્ટાગ્રામ આઈડી આપી દઈશ અને તમે વડોદરાની આવી જ અવનવી જગ્યાઓ એક્સપ્લોર કરાવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા ધ્યાનમાં કોઈ એવી જગ્યા હોય જેને તમે આ ચેનલ પર જોવા માંગતા હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો. હું એ જગ્યા ઉપર જઈશ અને ત્યાંની એ જે જગ્યા છે એ એક્સપ્લોર કરીશ આ ચેનલ ઉપર, જેથી આપણા વડોદરાનું નામ જે છે આગળ આવે.